આજરોજ પવિત્ર રમજાન ઈદ દરમિયાન મોરબી મુસ્લિમ સમાજના આગેવાન આસિફભાઈ ઘાંચી તથા મુસ્લિમ સમાજના આગેવાન ફારૂકભાઈ સંધી પવિત્ર રમજાન ઈદ વિશે શું કહ્યું, આવો જાણીએ maa_ashapura_news ચેનલના માધ્યમથી.
આસિફભાઈ રહીમભાઈ ઘાંચી, આગેવાન, મુસ્લિમ સમાજ, મોરબી.
આજ છે ઈદનું શું પર્વ થશે?
અમારે ઇસ્લામ ધર્મમાં ઈદ ઉલ ફિત્ર એટલે કે જે ત્યાગ અને બલિદાનનો જે તહેવાર હોય એને ઈદ ઉલ ફિત્ર કહેવામાં આવે છે, કે જેમાં દરેક સુન્ની મુસ્લિમ માટે એમને પોતાને રોજા જે ફરજિયાત છે એ મોટે ભાગે 100% માણસો રોજા રાખતા જ હોય છે. બીજું કે એમના માલે અમાલ જે અલ્લાહે તેમને માલ આપ્યો એમાં 2.5% તેમને અલ્લાહના પ્યારા બંદાઓ માટે જકાત સ્વરૂપે આપવાના રહે છે, જે ગોતીને એમને જેમ બને એમ તાત્કાલિક આપવાનું હોય છે. બીજું, ઈદ ઉલ ફિત્રના દિવસે ખેરાત અને ઇમદાદ પણ કરવામાં આવે છે, જે સુન્ની ઇદારાઓ આખા ગુજરાતમાં નહીં પણ પૂરા ઇન્ડિયામાં ચાલતા હોય એમાં સૌથી મોટો મહત્ત્વનો ફાળો રમજાન માસ દરમિયાન મળતો હોય છે. ને તમામ નાના માણસથી લઈને મોટા માણસ સુધીના તમામ માણસો ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન માસ દરમિયાન એમનાથી બનતી એમને જે કાંઈ હોય એ રીતે એ પોતે પોતાનો ફાળો આ ઇદારાઓમાં ને તમામ જગ્યાએ આપીને પોતે સવાબના હકદાર બને છે. ને રમજાન માસમાં રોજા રાખી ને નાના બાળકથી લઈને વયોવૃદ્ધ કે જેમને પોતાની કેપેસિટી ન હોય તેવા માણસો પણ પૂરા પૂરા એક એક માસના રમજાનના રોજા રાખતા હોય છે. તો હું આ તકે તમામે આલમે ઇસ્લામને ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવું છું અને અલ્લાહ અને એના રસૂલ પાસે આપણે દુઆ કરી કે આવનારા સમયમાં પણ આવી રીતના જ શાનો શોકતથી આવા તહેવાર ઉજવાતા રહે.
હિન્દુ મુસલમાન ભાઈઓને ઈદ મુબારક. સાથે સાથે જણાવવાનું કે તમામ આપણા આગેવાનોએ આ ઈદ મસ્જિદનું કામ કરાવ્યું છે, જે દેખાય જ આવે છે કે સુભાનઅલ્લાહને ફર્સ્ટ ક્લાસ કામ કરાવ્યું છે. આપણો મુલ્ક તરક્કી કરે, આબાદી કરે ને આપણે હંમેશા હારે રહીએ ને હારે જ રહેશું. ને આજ આપણી એકતા છે. આપણા મુલ્કના નોજવાનો દેખાય જ છે, બધા ભેગા જ હોય છે, ભેગા જ રહેવાના છે ને બધા સાથે મળીને જ આગળ હાલવાના છે. તો હું બધાયને ઈદની તમામને મુબારકબાદી દઈશ ને તમામ માટે દુઆ છે કે અલ્લાહ તમામને એક સાથે રાખે ને એક હારે રાખે ને તમામને હારે હલાવે.
અસ્સલામુ અલૈકુમ. મારું નામ ફારૂકભાઈ આદમભાઈ સંધી, મુસ્લિમ સમાજ આગેવાન. આજે બહુ ખુશીનો તહેવાર છે. અમને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુન્ની મુસ્લિમ ઈદગાહની અંદર રાબેતા મુજબ ઈદની નમાજ પઢાણી તેમજ લત્તાવાળાના સાથ અને સહકારથી તેમજ મોરબીના તમામ હિન્દુ અને મુસ્લિમના સાથ અને સહકારથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાબેતા મુજબ આવી જ રીતે ભાઈચારાની વચ્ચે આ એક ઈદનું આયોજન થયું, એ આજ બહુ ખુશીની વાત છે, મોટી મોટી ખુશીની વાત છે. તો દરેક સમાજના લોકોનું હું અહીંયા ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ ઈદગાહની અંદર તેમજ આ ઈદની નમાઝની અંદર તેમજ દરેક સેવાભાવી કાર્યમાં સાથ અને સહકાર આપો, તેને દરેકની હું ખૂબ તહે દિલથી શુક્રગુજાર છું. જોઈ લે કે ભાઈ બીજું જીગી
વાલેકુમ અસલામ વાલેકુમ. અમારા ફારૂકભાઈએ જે સમાજના આગેવાને જે વાત કરી કે આ ઈદની અંદર કે જે આપણા મુસ્લિમ સમાજની જે આજે ઈદનું આયોજન થયું, ખરેખર કાબિલે તારીફ છે. જેની અંદર બધાએ હિન્દુ મુસ્લિમ તમામ જે સાથ અને સહકાર જે આપ્યો અને જે કાર્ય સફળ બનાવ્યું તે બદલ મુસ્લિમ સમાજ વતી તમામનો ખૂબ ખૂબ આભાર. અને ખુશાલીનો દિવસ છે અને આ ઈદની બધાને આ મુસ્લિમ સમાજ વતી ખૂબ ખૂબ શુભેચ્છા.
અને આપણા દેશમાં આવી જ
અને આવી રીતે જ આપણા દેશની અંદર સુકૂન અને શાંતિ જળવાઈ રહે એવી અમે આ દિલથી આ મુસ્લિમ સમાજ વતી દુઆ કરી છે કે અમારા આકા જનાબે અહેમદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમની દુઆથી, એના ફજલો કરમથી કે આ અમારા તમામ ભાઈઓને હિન્દુ મુસલમાન જે કાંઈ આમાં જે હિસ્સેદાર થયા છે તમામની હર જાહેર તમન્ના, દિલ્હી તમન્ના, રોજી રોજગારમાં તમામને બરકત આપે એવી મેં દિલથી દુઆ કરી છે.
શાંતિ જળવાઈ રહી.